સુરતના કોસંબા ખાતેથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે કે ત્રીસ જૂન બે હજાર ચોવીસના રોજ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે કોસંબા રેલવે ઓવરબ્રિજનું લોકાર્પણ થવા જઈ રહ્યું છે. આ બ્રિજ બનીને તૈયાર હોવા છતાં બ્રિજના લોકાર્પણની રાહ જોવાઈ રહી હતી, ત્યારે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે કોસંબા રેલવે ઓવરબ્રિજનું લોકાર્પણ થાય તે પહેલા માંગરોળ તાલુકાના અને સ્થાનિક કોંગ્રેસના આગેવાનો દ્વારા હાલ અઠવાડિયા પહેલા આ બ્રિજ વાહન વ્યવહાર માટે ચાલુ કરી દેવાયો છે. આ બ્રિજને વાહન વ્યવહાર માટે કોંગ્રેસના આગેવાનો દ્વારા ખુલ્લો મુકાતા આજે આ બ્રિજ ઉપર રાજ્યના મુખ્યમંત્રી લોકાર્પણ કરે તે પહેલા વાહન ચાલકો રેલવે ઓવરબ્રિજ પરથી પસાર થતા જોવા મળી રહ્યા છે. Bureau report, S G T V live news, Surat.
મારું નામ અયાઝજી મલિક, સુરત જિલ્લા કોંગ્રેસ ઉપપ્રમુખ, અને મારી સાથે અમારા જિલ્લા કોંગ્રેસ સમિતિ, તાલુકા કોંગ્રેસ સમિતિના અને અમારા સ્થાનિક આગેવાનો અહીં હાજર છે. છેલ્લા ચારથી પાંચ વર્ષ દરમિયાનથી રેલવે ફાટક નંબર એકસો એકસઠ બી પર આ રેલવે ઓવરબ્રિજ ગોગડકાઈની ગતિએ બનતા બનતા આજે છેલ્લા બે કે ત્રણ મહિનાથી બનીને તૈયાર થઈ ગયો છે, પણ તંત્રના પેટનું પાણી નથી હાલતું અને બંને બ્રિજના બંને છેડે શાળા શાળાકીય સંકુલો આવેલા છે. વિદ્યાર્થીઓ હેરાન પરેશાન થાય છે. આખો પાંચ કિલોમીટર ફેરાવો ફરીને જાય છે. આજુબાજુના ગામડાના, હાંસોટ તાલુકાના અને બાજુના પચાસથી સાઠ ગામડાના લોકો અહીંયાથી અવરજવર કરે છે. વારંવારની રજૂઆતો છતાં તંત્રના પેટનું પાણી હાલ્યું નહીં. અધિકારીઓ અને આરએનબીવાળા મળીને કોઈ સીધા જવાબ આપતા નથી. તો આજે જિલ્લા કોંગ્રેસ સમિતિ, તાલુકા કોંગ્રેસ સમિતિ, સ્થાનિક આગેવાનોને મળીને આ બ્રિજનું ખાતમુહૂર્ત કરીને ઉદ્ઘાટન કરી દીધું છે અને લોકોને માટે આ બ્રિજ ખુલ્લો મૂકી દીધો છે અને લોકોની સમસ્યાનો અંત લાવે એવો અમે એક પ્રયાસ કર્યો છે અને આગળ પણ જનહિતના મુદ્દે અમે આવા કાર્યક્રમ કરતા રહીશું. જય હિન્દ.